હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 9, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 7, ગતિ. આની પહેલાંના આપણે લેક્ચરમાં દાખલા વિશે અભ્યાસ કર્યો હતો, તો આજે પણ વધારે દાખલા આપણે જોઈશું. વેગ, પ્રવેગ તેમજ પદાર્થે કાપેલું અંતર છે એ કઈ રીતે શોધવામાં આવે છે. એક ટ્રોલી ઢોળાવ ધરાવતી સપાટી પરથી, ધારો કે આ ઢોળાવવાળી સપાટી છે, અહીંથી ટ્રોલી છે એ ઉપરથી નીચેની દિશામાં ગતિ કરે છે. હવે જ્યારે ઢોળાવવાળો રસ્તો હોય ત્યારે પદાર્થને આપણે કોઈ પણ પ્રકારનું બાહ્ય બળ ન આપીએ છતાં પણ તે નીચેની દિશામાં ગતિ કરે છે. આવું શા માટે થાય? કારણ કે જ્યારે પદાર્થ ઉપરથી નીચેની દિશામાં આવતો હોય ત્યારે તે ગુરુત્વાકર્ષણ બળની દિશામાં ગતિ કરે છે, અને જ્યારે પદાર્થ ગુરુત્વાકર્ષણ બળની દિશામાં ગતિ કરે ત્યારે તેનો વેગ છે એ વધે છે. શરૂઆતમાં એ સ્થિર હશે એટલે એનો કયો વેગ શૂન્ય થાય? તો કે પ્રારંભિક વેગ શૂન્ય થશે, 0 મીટર પ્રતિ સેકન્ડ. પણ જેમ જેમ ઉપરથી નીચેની દિશામાં આવે છે એટલે કે એનો વેગ છે એ વધશે. કેટલા પ્રવેગથી ગતિ કરે છે? તો તેનું મૂલ્ય આપેલું છે એ બરાબર 2 મીટર સેકન્ડની -2 ઘાત. પ્રવેગથી નીચેની તરફ ગતિ કરે છે. ગતિની શરૂઆત બાદ 3 સેકન્ડ એટલે સમય ટી બરાબર આપેલું છે તમને 3 સેકન્ડ. 3 સેકન્ડને અંતે તેનો વેગ કેટલો હશે? હવે પદાર્થ છે એ ઉપરથી નીચે આવે છે એટલે એનો શરૂઆતનો વેગ શૂન્ય હશે. તો આપણે શોધવાનું શું છે? તો કે તેનો અંતિમ વેગ શોધવાનું છે. હવે તમને અહીંયા આપેલું શું છે? તો કે એક પ્રવેગનું મૂલ્ય આપ્યું છે, બીજો એનો પ્રારંભિક વેગ આપેલો છે, ત્યાર પછી આપણને સમય આપ્યો છે અને અંતિમ વેગ શોધવાનો છે. તો પ્રવેગનું સૂત્ર આવું થાય, એ બરાબર પદાર્થનો અંતિમ વેગ માઇનસ એનો પ્રારંભિક વેગ છેદમાં આવશે સમય. તો અહીં તમને એ આપેલું છે 2 બરાબર અંતિમ વેગ શોધવાનો છે, પ્રારંભિક છે 0, છેદમાં સમય છે 3 સેકન્ડ. હવે આ 3ને બરાબરની સામેની સાઈડ લઈ જાઓ, અહીં છેદમાં છે તો આવી જશે ગુણાકારમાં, 2 ગુણાકારમાં આવશે 3 બરાબર વી માઇનસ 0 કરો એટલે આવશે વી. 2 ગુણ્યા 3 કરો એટલે વીનું મૂલ્ય આપણને શું મળશે? 6 મીટર સેકન્ડની -1 ઘાત. તો 3 સેકન્ડ બાદ એનો વેગ કેટલો હશે? 6 મીટર પ્રતિ સેકન્ડ જેટલો એનો વેગ છે એ 0માંથી વધી જશે. ત્યાર પછીનો દાખલો છે, એક રેસિંગ કારનો અચળ પ્રવેગ 4 મીટર પ્રતિ સેકન્ડની સ્ક્વેર છે. ગતિની શરૂઆત બાદ 10 સેકન્ડના અંતે તેણે કેટલું અંતર કાપેલું હશે?
એક રેસિંગ કાર છે, એનો પ્રવેગ તમને આપેલો છે એ બરાબર 4 મીટર સેકન્ડની માઇનસ 2 ઘાત. ગતિની શરૂઆત બાદ, હવે જ્યારે પદાર્થ ગતિની શરૂઆત કરે તે પહેલાં તે કઈ અવસ્થામાં હોય? તો કે સ્થિર અવસ્થામાં. ગતિની શરૂઆત કરે તે પહેલાં તે સ્થિર અવસ્થામાં હોય છે, એટલા માટે એનો કયો વેગ શૂન્ય હોય? તો કે યુ બરાબર 0. હવે ગતિની શરૂઆત કરે ત્યારબાદ 10 સેકન્ડ બાદ, એટલે ટી બરાબર તમને આપ્યું છે 10 સેકન્ડ. 10 સેકન્ડના અંતે તેણે કાપેલું અંતર કેટલું હશે, એસ બરાબર કેટલું હોય એ આપણે શોધવાનું છે. હવે આપણે ગતિના ત્રણ સમીકરણ શીખાતા. એક સમીકરણ હતું વી બરાબર you plus at, એક આવું હતું વી બરાબર you plus at, પછી બીજું હતું વી વર્ગ માઇનસ you વર્ગ બરાબર 2 એ એસ, અને ત્રીજું હતું એસ બરાબર યુ ટી પ્લસ 1ના છેદમાં 2 એ ટી સ્ક્વેર. હવે આપણે શોધવાનું શું છે? તો કે અંતર એસ. તો એવું સૂત્ર ઉપયોગમાં લેવાનું કે જે સૂત્રમાં અંતર એસ આપેલું હોય. વી બરાબર you plus at જે પહેલું સૂત્ર છે એમાં તો એસ છે જ નહીં, તો એ સૂત્ર આવે જ નહીં. પછી બીજું છે એમાં એસ છે, પણ આપણે એસ શોધવાનો છે, પણ તમને અહીંયા વી વર્ગ એટલે અંતિમ વેગનું મૂલ્ય ક્યાંય આપેલું નથી. તો આપણે અંતિમ વેગ ખબર ન હોય તો આ સૂત્ર પણનો પણ ઉપયોગ ન કરી શકીએ. હવે વધ્યું છેલ્લું સૂત્ર, જેમાં એસ આપણે શોધવાનો છે, યુનું મૂલ્ય આપણને ખબર છે 0, ટી આપેલું છે 10, એ તમને આપેલું છે 4. તો આ છેલ્લું સૂત્ર ઉપયોગમાં લઈ અને આપણે સરળતાથી આ દાખલો છે ગણી શકીએ. તો એસ આપણે શોધી શકીએ. તો આપણે સૂત્ર મૂકીએ, એસ બરાબર U T plus 1/2 AT square, જેમાં આપણને યુ આપેલો છે 0, એસ બરાબર યુ ટી પ્લસ 1ના છેદમાં 2 એટીનો વર્ગ. એસ આપણે શોધવાનું છે, યુ છે 0, ગુણાકારમાં ટી આપેલું છે 10, પ્લસ 1ના છેદમાં 2, એ આપેલો છે આપણને 4, અને ટીનો વર્ગ એટલે 10નો વર્ગ થશે 100. અહીંયા 10નો વર્ગ થશે 100. તો અહીં 0 ગુણ્યા 10 એટલે આવશે 0 પ્લસ 1ના છેદમાં 2, 4 ગુણ્યા 100 એટલે 400. હવે આપણે અહીંયા છેદ ઉડાડી, પહેલાં તો એક ગુણાકારમાં 400 કરો તો જવાબ આવશે 400, અને 400 ભાગ્યા 2 એટલે 400ના અડધા થશે 200. તો 0 પ્લસ 200, એસ બરાબર 0 પ્લસ 1 ગુણ્યા 400 એટલે આવશે 400 અને છેદમાં આવશે 2. અહીં છેદ ઉડે, 200 દુ 400, અહીંયા વધ્યા 0 પ્લસ 200 અને એનો સરવાળો કરશો એટલે જવાબ આવશે 200. હવે અહીંયા એસઆઈ એકમમાં જ આપેલા છે, તો અંતરનો એસઆઈ એકમ લખવાનો મીટર. તો અહીંયા પદાર્થે 10 સેકન્ડના અંતે કાપેલું અંતર કેટલું હશે? તો કે 200 મીટર છે પદાર્થે કાપેલું અંતર હશે. ત્યાર પછીનો દાખલો છે તમને આલેખ આપેલો છે, એમાં તમારે શોધવાનું શું છે? પ્રવેગ. તો તમને અહીંયા આપેલું શું છે? એક્સ અક્ષ ઉપર છે સમય, શરૂઆતનો સમય છે 0 અને અંતિમ સમય તમને આપેલો છે 10. અને એવી જ રીતે અહીં તમને બે વેગ આપેલા છે. જે પહેલો વેગ હોય એને હંમેશા કહેવાનું પ્રારંભિક વેગ, આલેખમાં કેટલો છે? 2. અને પછી છેલ્લે આપેલું હોય એને હંમેશા કહેવાનો અંતિમ વેગ કેટલો છે? તો કે વી બરાબર 4. તમને અહીંયા સમય 0થી વધીને કેટલા સમય સુધી તમને એનો વેગ આપેલો છે? તો કે ટી બરાબર 10 સેકન્ડ. તો તમારે શોધવાનું શું છે? પ્રવેગ, એનું મૂલ્ય. તો અહીં સૂત્ર મૂકી દો, એ બરાબર વી માઇનસ યુના છેદમાં આવશે ટી. વી કેટલો છે? 4, માઇનસ you કેટલો છે? 2, અને છેદમાં ટી એટલે સમય કેટલો છે? તો કે 10. 4માંથી 2 બાદ કરો એટલે આવશે 2 અને છેદમાં આવશે 10. અહીંયા છેદ ઉડાડો અથવા તો ડાયરેક્ટ ભાગાકાર કરી નાખો, 1ના છેદમાં 5, એટલે જવાબ આવશે 0.2. આપણને આ પ્રવેગ મળી ગયો. તો આ હતા દાખલા જે આ ચેપ્ટરમાંથી પૂછાઈ શકે તેવા દાખલા છે. અને જો આપણને સૂત્ર આવડતા હોય તો સરળતાથી કોઈ પણ દાખલો છે આપણે ગણી શકીએ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. ધન્યવાદ.